નમસ્કાર, હું નીતિન પટેલ. તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. વિજાપુર ખાતે 2.82 કરોડના ખર્ચે નવનિર્મિત વિશ્રામગૃહ અને મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ, મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 90 લાખના ખર્ચે બનેલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરાયું હતું. આ સાથે ગામડાઓમાં ઘનકચરાના નિકાલ માટે રૂપિયા 31.50 લાખના ખર્ચે 9 ઈ રિક્ષાઓ તાલુકાના કોટ, દેવપુરા, સોજા, આગલોડ, ગણેશપુરા, પેઢામલી, શંખપુર, રણસીપુર અને ગઢડા ગામને ફાળવવામાં આવી હતી. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે રાષ્ટ્રહિત માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વૃક્ષો વાવો, પાણી બચાવો, વીજળીનો કરકસરપૂર્વક ઉપયોગ, સ્વચ્છતાને સ્વભાવ બનાવવા માટે નાગરિકોને આહવાન કર્યું છે. નાગરિકોને સહભાગી થવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, સાંસદ હરિભાઈ પટેલ અને મયંકભાઈ નાયક, ધારાસભ્ય શ્રીજે ચાવડા અને મુકેશભાઈ પટેલ, નગરપાલિકા પરિષદ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, અગ્રણી નીતિનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન કાંતિભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ આશાબેન પટેલ સહિત તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરમાં હરણી બોટકાંડમાં નિર્દોષ બાળકોની માતાઓ મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગઈ ત્યારે તેમની સાથે થયેલા દુર્વ્યવહારના વિરોધમાં આજે કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે પોલીસે નેતાઓ અને કાર્યકરોને ભેગા થવા દીધા નહોતા અને વિરોધ કરવા આવેલા 20થી વધુ કાર્યકરોની ટીંગાટોળી અને દોડાવી દોડાવી અટકાયત કરી હતી. વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ જણાવ્યું હતું કે ગાંધીના ગુજરાતમાં ગાંધી વિચારનું અપમાન થઈ રહ્યું છે. જ્યારે પણ ભાજપ ડરે છે ત્યારે પોલીસને આગળ કરે છે. આ સાથે મુખ્યમંત્રીને ભાજપ હાય હાયના નારા લગાવ્યા હતા. મહેસાણા જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં 3414 વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જેમાંથી 3409 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમાં એ ગ્રેડમાં 21, A2 ગ્રેડમાં 214, B1 ગ્રેડમાં 494, B2 ગ્રેડમાં 707, C1 ગ્રેડમાં 777, C2 ગ્રેડમાં 619, ડી ગ્રેડમાં 114 અને E1 ગ્રેડમાં 1 સમાવેશ થાય છે. ત્યારે જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહનું 86.46% પરિણામ સામે આવ્યું છે. મહેસાણા જિલ્લાના સામાન્ય પ્રવાહમાં નોંધાયેલા 11,488માંથી 11,404એ પરીક્ષા આપી હતી, જેમાંથી A1 ગ્રેડમાં 93, A2 ગ્રેડમાં 1212, B1 ગ્રેડમાં 2749, B2 ગ્રેડમાં 3362, C1 ગ્રેડમાં 2570, C2 ગ્રેડમાં 799, ડી ગ્રેડમાં 56 અને E1 ગ્રેડમાં 2 વિદ્યાર્થી કુલ પરિણામ 95.8 મેળવ્યું હતું.
પાટણ જિલ્લાના કુણઘેર ગામે સમસ્ત અખા સોઢા પરિવારના કુળદેવી શ્રી અંગાસી માતાના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. માતાજીની પ્રતિષ્ઠાને 2 વર્ષ પૂર્ણ થતાં આ પાટોત્સવનું આયોજન કરાયું હતું. પાટોત્સવમાં યોજાયેલા યજ્ઞના મુખ્ય યજમાન તરીકે શૈલેન્દ્રસિંહ હઠીસિંહ સોઢાએ સેવા આપી હતી. વિવિધ ધાર્મિક વિધિઓમાં અનેક પરિવારોએ યજમાન પદ સંભાળ્યું હતું. ચુંદડી અને ઘીના વિધિમાં હઠેસી પરિવાર, ધ્વજા અને આસનમાં દાદુજી પરિવાર, પ્રસાદમાં વિક્રમસિંહ અને વિપુલસિંહ તથા દીપસંગજી પરિવાર સામેલ થયા હતા. શણગારની વિધિમાં અરવિંદસિંહ અને ધૂપની વિધિમાં જગતસિંહ પરિવારે આખા વર્ષના દાતા તરીકે સેવા આપવાની જવાબદારી સ્વીકારી હતી. વિસનગર એપીએમસી ખાતે ભારતીય કિસાન સંઘ અને એપીએમસીના સંયુક્ત પ્રયાસથી પ્રાકૃતિક ખેતી વેચાણ કેન્દ્રનો શુભારંભ થયો છે. આ કેન્દ્ર રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા વગરના શાકભાજી, ફળો અને ધાન્ય પાકોનું વેચાણ કરશે. વિસનગર તાલુકાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને યોગ્ય વળતર મળે તે આ કેન્દ્રનો મુખ્ય ઉદ્દેશ છે. કેન્દ્રમાં વિવિધ શાકભાજી, કેરી અને ઘઉં જેવા વિવિધ પ્રાકૃતિક પેદાશોનું વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. આ પહેલથી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહન મળશે, સાથે જ લોકોને રસાયણ મુક્ત શુદ્ધ ખેત પેદાશો સરળતાથી ઉપલબ્ધ થશે. કાર્યક્રમમાં એપીએમસીના વાઇસ ચેરમેન હરેશભાઈ ચૌધરી અને ઇન્ચાર્જ સેક્રેટરી અમિતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ડિરેક્ટર જસુભાઈ ચૌધરી, જગદીશભાઈ પટેલ, અંકિતભાઈ પટેલ, કિસાન સંઘના પ્રમુખ દશરથભાઈ જે પટેલ અને આત્મા પ્રોજેક્ટના અધિકારીઓએ પણ હાજરી આપી હતી. ખેડબ્રહ્મા તાલુકાના હિંગટિયા પાસે ગંભીર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. ખેડબ્રહ્માથી અંબાજી તરફ જતી મુસાફરો ભરેલી જીપ અને બાઇક વચ્ચે પ્રથમ અકસ્માત થયો હતો. ત્યારબાદ જીપ ડિવાઈડર કૂદીને સામેથી આવતી અંબાજી વડોદરા એસટી બસ સાથે ટકરાઈ હતી. આ અકસ્માતમાં જીપમાં સવાર મુસાફરો પૈકી 4 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. 2 વ્યક્તિએ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. 7 ઈજાગ્રસ્તોને પ્રથમ ખેડબ્રહ્મા સિવિલમાં અને ત્યારબાદ હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયેલા દર્દીઓમાંથી પોશીના તાલુકાના ટેબડા ગામના 44 વર્ષીય ઈશ્વરભાઈ ભાડુભાઈ પરમારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આ સાથે કુલ મૃત્યુઆંક 7 થયો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે પાલનપુર તાલુકામાં દારૂની મોટી ખેપ ઝડપી પાડી છે. પોલીસે ચડોતર ગામથી ગઢ જવાના રોડ પરથી ઇનોવા ગાડી GJ 10 CG 8793માંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની 1556 બોટલ જપ્ત કરી છે. જિલ્લા પોલીસ અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. બાતમીના આધારે નાકાબંધી કરવામાં આવી હતી. ઇનોવા ગાડીની પાછળની સીટ અને ડેકીમાં વગર પાસ પરમિટે દારૂની બોટલો છુપાવવામાં આવી હતી. પોલીસે દારૂની બોટલો અને ઇનોવા ગાડી મળી કુલ રૂપિયા 14,43,484નો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને ગાડીનો ચાલક ફરાર થઈ ગયો છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.